અલે, આ દ્રશ્યો જોઈને રાજી ન થતા. આ કોઈ વૃક્ષારોપણ નથી કરવામાં આવ્યું ભાઈ, ખાડો પડ્યો છે, તેમાં કોઈ ખાબકી ન જાય તે માટે આ ડાળખી નાખવામાં આવી છે. હવે આવું સરસ તો ક્યાં જોવા મળે? તો કે ભાઈ, આણંદ ટાઉન હોલ પાછળ આવું જોવા મળે છે. ઓમકારેશ્વર મંદિર પાસેનો આ રોડ છે, શ્રીનગર સોસાયટી આવેલી છે ને તેની બહાર રસ્તા પર આવી રીતે ખાડો પડેલો છે. મહાનગરપાલિકાએ પ્રથમવાર રોડની વચ્ચે જાણે વૃક્ષારોપણ કર્યું હોય ને તેવું પહેલા લાગે, પણ એવું નથી. આ રોડની વચ્ચે મોસમોટો ખાડો પડ્યો છે અને તેમાં કોઈ કેદાર નામનું બાળક ન ખાબકી જાય, કોઈ વાહન ચાલક ન ખાબકી જાય તે માટે હવે સ્થાનિક લોકોએ આ રીતે પોતાની સેફટી માટે આ રીતે એક વૃક્ષની ડાળી નાખી દીધી છે. કેમ કે જ્યારથી આણંદનું તંત્ર મહાનગરપાલિકામાં પરિવર્તિત થયું છે ત્યારથી ન જાણે ગજબની આળસ થઈ ગઈ છે, કોઈ કામ નથી થતા. હા, ટેક્સ વસૂલવાની વાત આવે તો તુરંત જ આળસ ઉતરી જાય છે, પણ જો કામ કરવાના હોય, જાહેર જનતાના રોડ રસ્તાના કામ કરવાના હોય, ત્યાં કોઈ કામ થતા નથી અને લોકોએ પોતાની સેફટી માટે આવો જુગાડ કરવો પડી રહ્યો છે.